નમસ્કાર, હું ડિમ્પલ ભટ્ટ. આજનો મારો વિષય છે પુસ્તક પરિચય. પુસ્તકનું નામ છે ગાંધી માર્ગનો માણસ, પદ્મશ્રી ડૉક્ટર કે.એમ. આચાર્ય, જેના લેખક છે કૌશિક મહેતા. પ્રકાશક છે કે બુક્સ રાજકોટ. પેજ 96, કિંમત છે 150 રૂપિયા. મુદ્રક Chandrika Printery, Ahmedabad. Title design Ronak Joshi. સંસ્કરણ 2018. અધ્યાય પ્રકરણ કુલ 11. જેના લેખક છે કૌશિક મહેતા, કે જેઓ ફૂલછાબના તંત્રીશ્રી છે અને જાણીતા લેખક છે. પુસ્તકનું વિષય વસ્તુ આ પ્રમાણે છે. સૌરાષ્ટ્રના સપૂત ડૉક્ટર કે.એમ. આચાર્ય સ્કિન સ્પેશિયાલિસ્ટ છે. જામનગર એમની કર્મભૂમિ છે. સૌરાષ્ટ્રને રક્તપિત્ત મુક્ત કરેલ છે. ગુજરાત અને દેશ એમને રક્તપિત્તના દર્દીઓના મસીહા તરીકે ઓળખે છે. આ પુસ્તકમાં એમણે જે કાર્ય કર્યું તેનું તાદશ ચિત્ર રજૂ કરાયું છે. રક્તપિત્ત નાબૂદી માટેનું બેજોડ કામ અને તેની સારવારમાં થયેલ અનેક સંઘર્ષોનું વર્ણન છે. જે દર્દીને કોઈ સ્વીકારવા તૈયાર ન હોય તેવા દર્દીઓને સમાજમાં માનભેર સ્થાન આપવાનો યશ આ મસીહાને જાય છે. એમના જીવનના પડકારો, કડવા અનુભવો, અધિકારીઓ સાથેના સંઘર્ષો ગાંધીજીના જીવનને મળતા આવે છે. એટલે જ કહ્યું છે કે ગાંધીજીના મૂલ્યોને જીવનમાં ઉતારી એ રીતે જીવનારા લોકો ધરતી પર આજે પણ છે. એમનું જીવન અને કવન આપણા સૌ માટે પ્રેરણાદાયી છે. તેમના જીવન પર લખાયેલ આ પુસ્તક વાંચવા, વિચારવા અને અનુસરવા જેવું છે. પુસ્તક વિવેચના જોઈએ તો અક્ષરોની સાઇઝ યોગ્ય છે, સ્પષ્ટ રીતે વાંચી શકાય છે. અક્ષરો ખૂબ નાના કે મોટા નથી, પ્રમાણસર જ છે. વિષય અનુરૂપ સુંદર ફોટોગ્રાફ પ્રકરણની શરૂઆતમાં આપવામાં આવેલ છે, જે પુસ્તકને આકર્ષક બનાવે છે. ભાષા શૈલી પ્રવાહિત અને સરળ છે, વાંચવું ગમે છે. મુલાકાત છે જે રેપિડ ફાયર રાઉન્ડ જેવી લાગે છે. મુખપૃષ્ઠ પર ગાંધીજીના માર્ગે ચાલતા ડૉક્ટર આચાર્યનું હસતું મુખારવિંદ છે, જે પ્રસન્નતા પાથરે છે. તેમના સમગ્ર જીવન કવનને રંગીન ફોટોગ્રાફ સાથે છેલ્લે મૂકવામાં આવેલ છે, જે પુસ્તકનું જમા પાસું છે. પુસ્તકમાં જે પણ ગુણો હોવા જોઈએ તે બધા જ સમાવિષ્ટ છે. કિંમત પણ યોગ્ય જ છે, જેથી સામાન્ય લોકો પણ તેને ખરીદી શકે છે.
પુસ્તક વાંચ્યા પછી આપણા મન મસ્તિષ્ક ઉપર ગાંધીજી અને ડૉક્ટર આચાર્યના વ્યક્તિત્વની છાપ ઉપસી આવે છે અને પ્રેરણા મળે છે સમાજ સેવા કરવાની. પુસ્તક વાંચીને નાનું એવું કામ કરવાની ઈચ્છા તો જરૂર ને જરૂર જાગશે જ. એ જ આ પુસ્તકની સિદ્ધિ છે. આભાર.